મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યના જામનગર જિલ્લાનો સપડા ગામમાં આવેલા અતિ પ્રાચીન, પવિત્ર અને ઐતિહાસિક સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરની. જામનગરથી આશરે 25 કિલોમીટરના અંતરે આવેલા છે પ્રથમ પૂજ્ય ગણપતિ મહારાજનું મંદિર. તો ફાઇનલી આપણે ગણેશ મંદિરે પહોંચી ગયા છીએ. હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharati parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે સપડા પહોંચી ગયા છીએ, તો હું તમને દર્શન કરાવીશ અને પાછળ તમે મૂર્તિ જોઈ શકો છો, એ મૂર્તિ છે સપડાની. તો ચાલો હું તમને દર્શન કરાવું. મિત્રો, આપણે ઘણા ગણેશ મંદિરના દર્શન કર્યા હશે, પણ ડાબી સૂંઢવાળા ગણેશના દર્શન થતા હોય છે, પરંતુ ખૂબ ઓછા મંદિરો આવેલા છે જ્યાં જમણી સૂંઢવાળા ગણેશના દર્શન થાય છે. મુંબઈમાં આવેલ સિદ્ધિવિનાયકની જેમ જ આ સપડા ગામની એક્ઝેક્ટ બાજુમાં આવેલા જમણી સૂંઢવાળા ગણેશ જોવા મળે છે, જેના દર્શન માત્રથી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. એકદમ અલૌકિક મંદિર અને ચમત્કારી મંદિર છે. આવા ઘોર કળિયુગમાં પણ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરવા વાળું મંદિર છે. તો તમે ફાઇનલી હવે ગણપતિ મહારાજના મારા વિડીયોના માધ્યમથી દર્શન કરી શકો છો. અને આપણે થોડોક ઇતિહાસ પણ બાપુશ્રીના મોઢે જાણીએ. તો એની સાથે થોડીક વાત કરશું અને સ્વયંભૂ છે એવું જાણવા મળ્યું અહીંયા કણે. તો પહેલા તમને હર હર મહાદેવ અને એક તમારું શુભ નામ અમને જણાવો.
મહાદેવ. મિલનગીરી મહારાજ, મહંત શ્રી મિલનગીરી મહારાજ.
અહીંયાના પૂજારી છો.
હા
તો જે આપણે અહીંયા કણે સપડા આ સ્વયંભૂ છે એવું મને જાણવા મળ્યું, તો કેવી રીતે સ્વયંભૂ છે ને કંઈક થોડીક એક શબ્દ મને જણાવો.
હા. આ આજથી 550-600 વર્ષ પહેલાં ગુજર સુતારને સપનામાં આવ્યા હતા.
ગુજ્જર સુતારને
પાછળ જે ભાગદંડી કરીને નદી કહેવાય છે, નદીના તળિયામાં હતા. 3 દિવસ સુધી ગુજર સુતારને સપના આવ્યા અને કીધું, મારો વજન ફૂલ જેવો છે, તો મને અહીંથી બહાર કાઢ ને તારા બળદગાડામાં બેસાડી દે.
બેસાડી દીધા.
જ્યાં બળદગાડું ઊભું રહી જાય ત્યાં મારા નામની ડેરી બનાવજે.
ઓકે, એ જગ્યાએ એને ગણપતિને બેસાડી દીધા.
અને જ્યાં દાદા બિરાજમાન છે ત્યાં કોઈ પ્રાણ પ્રતિષ્ઠા નથી કરી, ખુદ બળદગાડું અહીંયા ઊભું રહી ગયું હતું,
એમ બળદગાડું ઉભું રહી ગયું એકને બેસાડી દીધા હતો
એની મેં તો બેસી ગયા છે, કોઈ બિરાજમાન નથી કર્યું.
બિરાજમાન ને. એટલે હા, એની એ રીતે એટલે સ્વયંભૂ જ કહેવાય ને
સ્વયંભૂ. હા, અને વર્ષની ચોખાના દાણા જેટલી વધે છે પ્રતિભા દાદાની.
વર્ષની. એટલે આમ આડી વધે કે ઊભી વધે છે?
ફરતી ગોમતી, ફરતી ગોમ ચોખાનું.
ફરતી કોર ચોખાના દાણા જેટલી એક વર્ષે વધે છે મૂર્તિ. આપણે અહીંયા કને કોઈ એવો પરબ કેવું ખરું કે આમ જ્યારે પબ્લિક વધારે ભીડ હોય છે ભક્તોની?
આપણે વર્ષમાં વૈશાખ ચતુર્થી, ભાદરવી ચતુર્થી, અણકોટ, જેમ કે વૈશાખ ચતુર્થી હોય તો ઓછામાં ઓછા 20,000થી 25,000 માણસોનું પ્રસાદીનું આયોજન રાખવામાં આવે છે.
ઓકે, અનકોટ અહીંયા કણે મંદિર તરફથી રાખવામાં આવે છે 20,000 થી 25,000 માણસોનું.
હા, મંદિર તરફથી રાખવામાં આવે.
ઓકે,
અને ભાદરવી ચોથ હોય ત્યારે ઓછામાં આપણે 40,000થી 45,000 માણસનું રસોડું હોય છે.
40,000 થી 45,000
1.5થી 2 લાખ પબ્લિક હાલીને આવે છે.
અહીંયા પગપાળા યાત્રા કરવા આવે છે.
હા, પગપાળા યાત્રા કરે, મનવાંછિત ફળ પામે છે.
ઓકે, એટલે કઈ હવે ગણપતિના ચમત્કાર વિશે થોડુંક જણાવો અમને.
આ જગ્યામાં આ ધાર ઉપરથી જે ખેડૂત છે, કિસાન, એક પથ્થર માનો કે તમારે 5 વીઘા કે 500 વીઘા 101 તમારી જમીન છે, એમાં બીજ ઉંદર ખાઈ જતો હોય કે બીજ ખરાબ કરી નાખતો હોય, પાક ખરાબ કરી નાખે, તો આ ધાર ઉપરથી કોઈ પણ એક પથ્થર ધોઈને સિંદૂર લગાડીને જમીનમાં મૂકો તો એ ઉંદર રંજાડ નથી કરતો.
હા, જમીન, હા, ખરા પણ હા, અંદર, હા હા,
અને બાકી વર્ષની જે આ સંકટ ચોથ મહિનાની બે આવે, વિનાયક ચોથ ને સંકટ ચોથ, જો કદાચ કોઈ કાર્ય અટકતું હોય આર્થિક રીતે, તો વિનાયક ચતુર્થીના દાદાને નોતરીનું વ્રત કરો.
હા, સંકટ છૂટ, હા હા, આર્થિક રીતે, હા
અને મુસીબત સમસ્યા હોય કે જેનો કોઈ રસ્તો ન થતો હોય તો દાદાને પ્રાર્થના કરીને નોતરીને સંકટ ચતુર્થીના વ્રત કરો.
હા, વ્રત કરવાનું
કોઈ કહે કે ન કહે એનો મતલબ નહીં, પણ તમે તમારા મનથી કહેશો કે આ કાર્ય થઈ ગયું.
મનથી, હા, એટલે જેટલો વિશ્વાસ હતો.
જે બારે જે ગણપતિ બાપાની 20 બાય 33ની પ્રતિભા છે એ અમારા ગુરુ મહારાજ હતા ત્યારે અમે કીધું કે બાપુ આ શું ભવિષ્યમાં કરશું, પથ્થર વર્ષે ગાડું વધી જાય, તો કે નિજ મંદિર આપણે એનું બનાવી નાખશી દાદાનું.
ઓકે, પ્રતિભા, હા, વધે છે, હા, દાદાનો,
પણ અમે જ્યારે લાદીને પાસ કરવા ગયા ને અતિ ઉતાવળ, વૈશાખ ચોથ માથે આવતી હતી, પછી આરસીસી એ લોકોએ ભરી નાખી હતી.
હા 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 હા, આ મંદિરની
હા, મંદિરની આરસીસી દિવાલ કરી નાખી હતી.
કરી નાખી, હા,
અને સમય જતાં એ બધા પથ્થર ગણપતિ બાપાની પ્રતિભા બનાવવાનું નક્કી થયું. એ એક એક પથ્થર 4-4 મહિના પૂજાયેલા છે. એ ઓછામાં ઓછો આપણા પાસે 20 ડમ્પર જેવા પથ્થર હતા, એ બધા એમાં સમાવેશ કરી નાખ્યો.
ઓકે, હા હા, એટલે એની પ્રતિમા બહાર બનાવેલી છે,
હા, એની પ્રતિમા બનાવેલી છે,
એટલે ઓમ પૂજાયેલા પથ્થર છે ને મતલબ.
પૂજાયેલા પથ્થર છે બધા, નિરાકાર સિદ્ધિવિનાયકના રૂપ છે.
હા, સરસ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ ગિરનારી.
આમ તો મિત્રો, ગણેશજીના દર્શન માત્રથી ભક્તોની મનોકામના દરેક પૂર્ણ થાય છે, પરંતુ અહીંના ભક્તોની લોકમાન્યતા એવી છે કે અહીં મૂષકના કાનમાં પોતાની મનોકામના કહેવાથી ગણેશજી તેમની મનોકામના પૂર્ણ કરે છે. ભક્તોને ગણેશજી પર આસ્થા અને એટલો વિશ્વાસ છે કે મૂષકના કાનમાં કહેલી વાત પણ ગણપતિ મહારાજ પૂર્ણ કરે છે, એવી અહીંયાની લોકમાન્યતા છે. મંદિરનું પટાંગણ વિશાળ છે, ખૂબ સુંદર છે અને અહીંયાની વ્યવસ્થા પણ એકદમ જોરદાર છે. અહીંયાની સાફ સફાઈ પણ એકદમ લાજવાબ જોવા મળે છે. ગણપતિનું નામ જ વિઘ્નહર્તા છે. કોઈ પણ વિઘ્ન હોય તો ગણપતિ મહારાજ એ વિઘ્ન ટાળી દે છે. મંદિરના પટાંગણમાં ઘણા મોટા વૃક્ષો છે, તો છાંયડો અને બધી સુવિધાઓ તમને અહીંયા મળી રહે છે.
સિદ્ધિવિનાયક મંદિરનો નજારો કાંઈક ઉપરથી આવો સરસ અલૌકિક અને લાજવાબ જોવા મળે છે. બાજુમાં સરસ નદી મંદિરની શોભા વધારી રહી છે અને બાજુમાં એક નાનકડું ગામડું અને પ્રકૃતિ તો સોળે કળાએ ખીલેલી છે. એ જોઈને જ તમને મનમોહક નજારો જોવા મળે છે. આ મંદિરે ભક્તોના ધાર્યા કામ થાય છે. ગુજરાતીમાં કહેવત છે કે જેવી શ્રદ્ધા વિશ્વાસ એવું તમારું કાર્ય થાય છે. તો દરેક મંદિરે તમે જાઓ તો વિશ્વાસ અને શ્રદ્ધા રાખવી જરૂરી છે. હવે તમે ગણપતિ મહારાજની જે બાર મહાકાય મૂર્તિ બનાવેલી છે વિશાળ, એમના દર્શન કરી શકો છો. સપડા નજીક તમે આવતા જ દૂરથી આ ડુંગરની જે ટેકરી ઉપર વિશાળકાય મૂર્તિ છે એમના દર્શન તમને થઈ જાય છે. કુદરતી સૌંદર્યથી ઘેરાયેલી અદ્ભુત આ ટેકરી એક અદ્ભુત શાંતિનો અનુભવ કરે છે. ભાદરવા માસમાં તો આ જગ્યાએ ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. જે લોકો નથી આવ્યા એ લોકો એકવાર જરૂરથી આ જગ્યાએ પધારો. અલૌકિક મંદિર છે અને અહીંયાનો અહેસાસ એકદમ લાજવાબ છે. જે ભક્તો આવ્યા હશે એને તો ખ્યાલ જ હશે કે કેટલી મજા આ જગ્યાએ આવે છે. જે લોકો નથી આવ્યા એ ભક્તો એકવાર જરૂરથી આ જગ્યા પર પધારો. ખૂબ સુંદર જગ્યા છે. તમને વિડીયો કેવો લાગ્યો એમ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. કમેન્ટમાં જય ગણેશ લખજો અને વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્રોમાં શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.